જય દ્વારકાધીશ દર્શક મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો અમે છીએ બોડેલીમાં અને બોડેલીમાં વરસાદ જોવો યાર, 24 કલાકથી અહીંયા વરસાદ પડે અને સામે જે દેખાય ને બોડેલીનું બસ સ્ટેશન છે. તો વરસાદ જોવો યાર, આ 24 કલાક થઈ ગયા છે વરસાદ છે અને હજી રેડ એલર્ટ છે. અત્યારે ઉઠી ગયા, નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા, કપડાં નાહી છે. કોમેન્ટ ન કરતા, કોમેન્ટ ન કરતા કે કપડાં નથી બદલા. હાલો નાસ્તો પાણી કરતા આવી. સવાર સવારમાં નાસ્તામાં છે સમોસા, ગાંઠિયા, કઢી, ચા, સંભારો છે. આ ભાઈનું નામ હું? આ ભાઈ, ભાઈ, આ ભાઈ તમારું નામ હું યાર? અરે આપણે એમની દુકાનમાં નાસ્તો કરી દઈએ. આ ભાઈ એક બાજુ વરસાદ આવે અહીંયા બોડેલીમાં ફૂલ. ગરમા ગરમ નાસ્તો આપણે કરી છે, જોઈએ કેવો છે.
આ ચેનલ વાળા ભાઈ છે.
ગાંઠિયા બરોબર છે. આ સમોસું છે અહીંનું. મજા આવે એવું છે, લાજવાબ ટેસ્ટ છે. તો ભાઈ નાસ્તામાં આવી ગયા છે ભજીયા, બે ત્રણ પ્રકારના તો ભજીયા છે. જોઈએ હવે એનો ટેસ્ટ કરીએ.
બે ત્રણ પ્રકારના માણસ હોય ખાવા વાળા એને કીધું.
ગરમા ગરમ ભાઈ.
A few moments later.
તો ભાઈ 10 વાગે તો હજી વરસાદ જોવો યાર, ઊભો જ નથી રહ્યો વરસાદ. ચા પીવા આવ્યો હોય બોડેલીની. નર્મદા નદી આપણે પહોંચ્યા છીએ અને નાસ્તામાં આપણે ભૂંગરા લઈ લીધા. અત્યારે થોડી હળવી એવી ભૂખ લાગી ગઈ, આપણે નાસ્તામાં ભૂંગરા લીધા. હવે નર્મદા નદીનો વ્યૂ એને આપણે ભૂંગરા ખાવાના છે. એટલામાં અમે ગમે ત્યાં જઈને ટોલ ટેક્સ હોય કે કાંઈ ટ્રાફિક આવે એમ હોય તો ભૂંગરા એ જડે ભાઈ, તો ભૂંગરા ખાય. ભૂંગરા એવા મજા જ આવી રાખે.
અત્યારે આવી ગયા છે સુરતમાં. જોઈ શકો છો કે આપણે સિટી બિઝનેસ મોલની સામે પાણીપુરી ખાવા ઊભા રહી ગયા.
હા, પાર્લરની શોપ.
તો ચાલો, સુરતની પાણીપુરી ટેસ્ટ કરીએ, કેવી છે સુરતની પાણીપુરી.
સંભાળવાની.
સુરતમાં થઈ ગઈ છે રાત અને આપણને લાગી ગઈ છે ભૂખ. તો હવે આપણે આવી ગયા છે અંકુરભાઈ ઢોસાવાળા ત્યાં. આજે આપણે ટેસ્ટ કરવાના છે સુરતી ઢોસા. ચાલો તો કન્ટિન્યુ. તો ભાઈ, વાગી ગયા છે રાતના 11 અને અત્યારે ભાઈ હાવ થાકી ગયા છે. અત્યારે બેટરી હાવ ડાઉન થઈ ગઈ છે. અત્યારે હોટલ રાખી લીધી છે અને એને હવે આરામ કરશે અને કાલ સવારે નીકળશે નવા લોકેશન ઉપર. હવે તમારે જાણવું હોય કે એ નવું લોકેશન કયું છે, એના માટે તો તમારે ભાઈ એકલો વ્લોગ જોવો જોઈએ. અમે અત્યારે પિક્ચર પિક્ચર કંઈક જોઈ નાખી. તો ચાલો મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ હર.